આ ઘરમાં કેમ કોઈ દેખાતું નથી? હમ, કોઈ છે?
હા, બોલો.
આ ઘરમાં કેમ આટલો બધો સન્નાટો છે? કેમ કોઈ દેખાતું નથી? હા,
આ ઘરમાં જેટલા લોકો હોય એટલા જ દેખાય ને મમ્મી.
કેમ એવું બોલી?
તો વળી આ જેવું વાતાવરણ તમને ઘરમાં જોતું હતું એવું થઈ ગયું છે, તો પછી આ સવાલ શેનો?
મન થયું, સવાલ કરવાનું મન થયું. મને એવું લાગે છે કે આજે મારા ઘરમાં છે ને રોનક છે, રોનક. આહાહા. કેવું સરસ લાગે છે, જુઓ તો ખરા. આમ શાંત શ્વાસ લેવાનું મન થાય એવું ઘર છે મારું આજે. પણ બહુ શાંત શાંત લાગે છે નહીં? કોઈ જ નથી દેખાતું.
તમારે કામ શું હતું એ તો બોલો.
કામ મને કઈ નહીં હતું, આ તો હું જોવા માંગુ છું કે આખા ઘરમાં છે કોણ. હા, અચ્છા, ડોસીમાં ક્યાં છે? ડોસીમાં? હા,
હા, તમારા કર્મકાંડની તો તમને ખબર જ હશે કે તમે આ ઘરમાં શું તાંડવ ચાલુ કર્યા હતા. તો પછી મને શું કામ પૂછો છો? તમે ખુદ જ કાઢી મૂક્યા છે, સવાલ મને કરો છો?
ઓહ, અચ્છા, એટલે ડોસી ગઈ એટલે એની આ વાલ સોઈ બહુ તરફડિયા મારવા માંડી નહીં? ઓહો, પણ હવે છે ને આ તારું હથિયાર ગયું અને એનું હથિયાર તું હતી. સાચવજે. હમ, હવે એકલી છે આ સાસુની સામે. સાંભળી લે, બહુ જીબડો ચલાવતી હતી ને? હા, એ આ ઘરમાં હતી એટલા દિવસ મન ફાવે એવું વર્તન કર્યું અને મારા ભાઈને મને વાત વાતમાં અપમાન. હવે કર, બોલ તો.
એવું તો મેં શું કર્યું છે મમ્મી તમારું અપમાન?
હજી જીબડો બંધ નથી થયો? લાગે છે કે મા બાપે છે ને સંસ્કાર તો આ જ આપ્યા છે. મા બાપે એમ જ શીખવાડ્યું છે કે સાસરે જજે બેટા અને ધાણીની જેમ ફટફટ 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 ફૂટજે.
મમ્મી પ્લીઝ, મેં તમને પહેલા પણ કીધું છે કે હું મારા મમ્મી પપ્પાની ખિલાફ એક પણ શબ્દ નહીં સાંભળું, તો પ્લીઝ તમે આ ઘરમાં એ બાબતે મારા મમ્મી પપ્પા માટે કંઈ નહીં બોલતા.
એમ નહીં બોલતા અને મને આંગળી બતાવે છે. બહુ આંગળી છે નહીં, એકદમ મુલાયમ નરમ આંગળી. આ હાથ મચકોડતો છે ને વાર નહીં લાગે. શું? હા, અને તારા મા બાપને તો સાડી સત્તર વાર કહીશ, સમજી? કારણ કે આ ઘરમાં પરણીને આવીને એ દિવસથી અત્યાર સુધી તું કોઈ દિવસ મારા પક્ષમાં રહી જ નથી. હું કહું એમ કર્યું જ નથી. પહેલા તારા સસરાની વાતમાં અને પછી આ ડોસી આવી એની વાતમાં.
આ તમે જેમ નચાવો છો એમ તો નાચીએ છીએ, હજુ તમારે તમારું કહેવાનું કેટલું કરાવવું છે? અને હા, હું તમે મને જેટલું કહેશો ને એટલું હું સાંભળી લઈશ, પણ મારા મા બાપ વિશે કહેશો ને તો હું ક્યારેય નહીં સાંભળું.
તારા મા બાપને તો, અરે તારા મા બાપને તો કહીશ જ, દર વખતે કહીશ. હા, તને પણ કહીશ ને તારા મા બાપને. અને કહેતી હોય ને તો તારી સાત પેઢી સુધી જાઓ એમ છું.
બસ મમ્મી, જો મારા મા બાપનું નામ આવશે ને તો પણ હું પણ મર્યાદા મૂકતા અચકાઈશ નહીં જરાય.
મર્યાદા, મર્યાદા છે તારામાં? જરાય મર્યાદા જેવું છે? અરે કોઈ દિવસ સાસુને સાસુ સમજી છે? લો બોલો, મર્યાદાની વાત કરે છે. અરે મર્યાદા હોત ને તો તું અહીંયા ના હોત, સમજી?
તમે મને કેવી રીતે રાખી છે એ તમને ખબર નથી?
ઓહ,
તમે કોઈ દિવસ મને વહુ પણ વહુ કરીને પણ તમે નથી રાખી મને. ખબર નહીં તમે કેવું વર્તન કરો છો, જાણે રોડમાંથી ઉચકીને લઈ આવ્યો હોય.
<laughs> રોડમાંથી ઉઠાવીને લાવ્યા હોય ને એનામાં સંસ્કાર હોય, પણ તારા મા બાપ જ સંસ્કાર વિનાના છે.
Mummy please,
O please, હવે ચૂપ રહેજે. વધારે પડતું અંગ્રેજી છે ને મારી સામે નહીં ઝાપટતી. બાકી આ તારા પ્લીઝ પ્લીઝ ને છે ને આ ડોસી ગઈ ને એમ રસ્તે રઝળતી કરી દઈશ, સમજી ને? મા બાપ ને ત્યાંથી કઈ લઈને તો આવી નથી અને હોશિયારી તો ગામની કરવી છે.
મારા મા બાપે મને આપી છે કે ઓછું છે? તમે કેમ દર વખતે આ એકને એક વાત સંભળાવો છો?
શું શું આપ્યું છે તારા બાપે? કે પેલા પાંચ જોડી હા લુગડા અને પેલું બે તોલા સોનું આપીને તને વળાવી છે ને? પણ જો હવે વધારે નહીં બોલતી, નહીતર આ તારો ગાલ છે ને એ પણ નહીં રે, સમજી?
મારવાની ધમકી તમે મને આપો છો મમ્મી?
ધમકી નહીં,
મારા મા બાપ વિશે બોલીને તમે મને જ કહો છો આ બધું?
હા તને જ કહું છું, અને ધમકી નથી આપતી, કરીને બતાવીશ, સમજી?
તમે તમે મને સંસ્કારો વિશે સમજાવો છો?
બે, શું થયું?
અરે સંસ્કારોમાં તો મમ્મી તમારામાં કમી છે.
અરે શેનો દેખાડો આદરો છે? શું ઝઘડો કરો છો તમે લોકો?
સમજાવ સમજાવા તારી બાયડીને, વધારે પડતું મારી સામે ના બોલે, નહીતર છે ને આનું મોઢું તોડતા મને વાર નહીં લાગે.
પણ મમ્મી, તમારું તો તમે કરો, તમે ક્યાં ઓછું બોલો છો? જ્યારે જોવો ત્યારે બસ સીતાને ભાળી નથી કે એની સાથે ઝઘડો કરવાનો ચાલુ કરી દીધો. કોઈ વાત પ્રેમથી વાત કરી છે તમે સીતા સાથે? એમ કીધું છે કે નહીં, તું મારા દીકરાની વહુ છો એટલે મારી દીકરી સમાન છો, તને હું શાંતિથી રાખું, પ્રેમથી રાખું, પણ નહીં, તમને તો ઝઘડા કર્યા વગર તો ચાલતું જ નથી મમ્મી.
જોઈ લીધું? હા, મારા દીકરાને ઊંધી પટ્ટી પડાવી લીધી. કાન ભંભેણી રોજ કરતી હશે કે હું તારી સાથે ઝઘડો કરું છું. આ હમણાં જોર જોરથી બોલતી હતી, તારા કાનપુરમાં હડતાલ હતી.
તો તમે પણ કઈ ઓછું નતા બોલતા, એ પણ મને સંભળાતું હતું. અને તમે શું કહો છો કે આ મને ચડાવે છે, કાન ભંભણી કરે છે એમ. જો મમ્મી, હું પણ છે ને આ જ ઘરમાં રહું છું, એટલે આ ઘરમાં શું ચાલી રહ્યું છે, કોણ કોની સાથે કેવું વર્તન કરે છે ને એ પણ મને બહુ સારી રીતે ખબર છે.
ખબર જ હોય ને, આ દોઢ ડાપણી તને બધું કહેતી હોય તો તને તો ખબર જ હોય બેટા. કેમ ન ખબર હોય? કારણ કે આવી લોકોને, કારણ કે આવી છોકરીઓના કામ જ હોય આ ઘર ઘર સંસાર વસાવીને ના બેસે, ઘર તોડીને બેસે. અરે બે શબ્દ શું કીધા કે તરત જ ઉછળવા માંડી.
બસ બસ, હા મમ્મી, હવે છે ને તમે વધારે પડતું બોલી રહ્યા છો.
વધારે પડતું?
હા,
હ, તું મને કે છે વધારે પડતું? એક તો પેલી ડોસીને શું કાઢી, એના પેટમાં તેલ રેડાયું નહીં, એને આગ લાગી ગઈ, ડોસી જતી રહી કારણ કે એના સગામાં લાગતી હતી ને એટલા માટે. અને હવે છે ને તારી બાયડીનો પક્ષ લઈને મારી સામે તો નહીં જ બોલતો.
શું કામ ના બોલું? શું કામ ના બોલું? એ મને પરણીને આ ઘરમાં આવી છે, મારા મારા આધારે છે ને આ ઘરમાં આવી છે. અને જો મમ્મી, સીતા જેટલી સંસ્કારી છે ને એવું બીજું કોઈ નહીં હોય. જો આની આની જગ્યાએ કોઈ બીજી છોકરી આવી હોત ને તો તમને પણ ઘરમાં ના રહેવા દીધા હોત.
હેમ હેમ, હા હા, શબ્દો, હા જો તારા શબ્દો બોલી રહ્યો છે. હા, પડાવી લીધો, પડાવી લીધો મારા દીકરાને. પણ એ સાંભળી લે, હું તારી માં છું, સમજો? લઈ જા તારી આ બાયડીને મારી આંખ સામેથી, નહીતર તારી પર પણ હાથ ઉઠતા વાર નહીં લાગે.
હા, મારી લો ને, એ જ બાકી રહી ગયું છે, હવે એ જ કરો. બાકી તમને બીજું કઈ આવડતું જ નથી. બીજું આવડે છે જ શું?
હેમ, મને નથી આવડતું, મને નથી આવડતું તો લે, તું પણ ખા લાફો, એટલે ખબર પડે. બાયડી અને ધણી બંનેની શાન ઠેકાણે આવે. હવે જવું છે કે મારી સામે ઉભો રહીશ?
ચાલતો તું ઘરમાં આવ, બેસ અહીંયા.
પણ પણ મૂકો ની, હું કર્યું છે મેં?
અરે નથી મૂકવા. તમારા બધા કારસ્તાન કેવા છે ને મને બધી ખબર પડી ગઈ છે. ક્યાં છે તારી બેન રીચા?
હું કર્યું છે પણ અમે બેન ભાઈએ
બસ.
શું છે આ? શેની બૂમાબૂમ છે?
અરે હું તમને એમ પૂછું છું, પેલા ડોશીમાં તમને બેવને શું નડતા હતા? શું કામ એને ઘરની બહાર કાઢી મૂક્યા? અરે શું બગાડ્યું છે ડોશીમાં એ તમારું?
ડોસીમાએ ને ડોસીમાએ તો જીવવાનું જ હરામ કરી નાખ્યું હતું, અને અમે લોકો એને નથી કાઢ્યા હો, એની મરજીથી આ ઘર છોડીને ગઈ છે. એટલે મારા ભાઈને કહેવાનું તો રહેવા જ દેજો.
બસ, મને બધી ખબર પડી ગઈ છે. ડોશીમાં એની મરજીથી આ ઘર છોડી નથી ગયા. આ છે ને આ આ તારો ભાઈ, આ તારો લાડકો ભાઈ, એને એને ખૂબ ટોર્ચર કર્યા છે. મને બધી વાતની ખબર પડી ગઈ છે.
તો હું ખોટું કર્યું છે? ટોર્ચર કર્યા તો એને આ ઘર સાથે શું લેવા દેવા હતા?
બસ કરી જા ભાઈ, એને આ ઘર સાથે શું લેવા દેવા હતા ને એ પંચાયત તારે કરવાની જરૂર નથી.
શું થયું પપ્પા?
બેટા, આ દાદીમાં ઘર છોડીને જતા નથી રહ્યા, પણ એના ઘરમાંથી કાઢી મૂકવામાં આવ્યા છે અને એના જિમ્મેદાર ફક્ત ને ફક્ત આ તારી મમ્મી અને આ તારો નપાવટ મામો છે.
નપાવટ નહીં કે તમારા ભાઈને, અને અમે નથી કાઢી એ ડોસીને. અને તમને એટલું બધું શું ડોસીનું લાગે છે? ખબર જ હતી ને તમને? હા, તો વૃદ્ધાશ્રમમાંથી લાવવાની ક્યાં જરૂર હતી? એના બહુ દીકરા ના સાચવે તો તમને બહુ પડી હતી. હા, લાવો, હું મારા ઘરે લઈ જાઉં, એની સેવા કરીશું. અરે નથી કમાવા પુણ્ય?
અરે બંધ થઈ જા.
જોયું બેટા, આજે તમારી નજરની સામે આ કેટલું મોફાટ બોલે છે, અને તું શું બોલી? પુણ્ય નથી કમાવું. અરે બિચારા વૃદ્ધ હતા, ત્યાં દુખી થતા હતા, એટલે મને થયું કે હું લઈ આવું, પણ કોઈ વાંધો નહીં. તું તો રાજી થયો છે ને કે ડોશીમાના ઘરની બહાર તગડી મૂક્યા. પણ એક મિનિટ, થોડીક શાંતિ રાખો.
હવે હું શાંતિ રાખે, વૈયા ગયા ઈ. બરાબર ને બેન?
બા, બા અંદર આવો તો.
બાને બોલાવે છે.
બસ એ ભાઈ, ચૂપ થઈ જા.
બા,
હવે તારે ખાલી સાંભળવાનું છે, બોલવાનું નથી. બા અંદર આવતા રહો.
હા બા,
બા, આજે સવારથી તમને જોયા નથી ને તો મને એટલું વ્યાકુળ હતું, પણ અત્યારે શાંતિ થઈ ગઈ.
બેટા, મારે નહોતું જાવું તને મૂકીને, પણ આ મહેન્દ્ર અને આ રીચા એ બેવે મને ખૂબ હેરાન કર્યું, તો મને એમ થયું કે હું હવે આ ઘરમાંથી જતી રહું.
તો પાછી શું કામ આવી? હા, શું કામ આવી? અરે નાક કાન શરમ જેવું કઈ છે કે બધું નેવે મૂકી દીધું?
પણ બા, મારા મમ્મી અને મામાએ તમને કાઢી મૂક્યા તો શું આ ઘરમાં હું પણ તમને યાદ ના આવી? મને તો તમે વાત કરી શકતા હતા ને.
તારું એ કેટલું ચાલે બેટા? અરે રીચાએ તો મારી દેખતા જ તને કહી દીધું તું કે આ ડોશીને અમે આટલી દબડાવી છે ને, એ વાત જો તારા સસરાને તે કરી છે ને, તો તને આ ડોશીની હારવાર ઘરમાંથી બહાર કાઢી મૂકે. એટલે પછી મને એમ થયું કે મારી સીતાને ઘરની બહાર કાઢી મૂકશે મારા લીધે થઈ, એટલે હું કોઈને કીધા કર્યા વગર આ ઘરમાંથી વહી ગઈ.
બધું ખોટ.
રીચા, આ શું સાંભળું છું હું? તે તે આવી ધમકી આપી હતી?
આપી જશે ને, શું કામ ના આપે? આમ પણ મારા મમ્મીને છે ને લોકોને હેરાન કરવાનું અને ધમકી આપવા સિવાય બીજું કામ પણ શું છે? આ ઘરમાં છે ને એ શાંતિથી રહેવા જોઈએ, બાકી એની પાછળ આખું ઘર ભલે હેરાન થાય ને એનાથી એને કઈ ફેર નથી પડતો.
મૂંગો રે. ક્યારના બધા સવાલે સવાલ કરે જાવ છો મન ફાવે એવા. અને આ ડોસીની વાત કરો છો ને, તો બહુ લાગે છે ને તમને ડોસીનું?
હા
શું આ તમારી સગી દાદીમાં છે?
હા, સગી દાદીમાં છે, પણ મારી નહીં, તારી.
અમારી દાદી?
અમારી અમારી કોઈ દાદી નથી. હો, અમે નાનપણથી જોયું છે, અમારા મા બાપ સિવાય બીજું કોઈ હતું જ નહીં. એટલે આ દાદા દાદી વાળી વાત તો છે ને રહેવા જ દેજો.
બસ હવે આ કઠણાઈ જ એ વાતની છે કે તમારા મા બાપે તમને કઈ કીધું નથી, પણ ક્યાંથી કે? તમારા મા બાપ જ એવા હતા. અરે તારી માં, આ તારી માં અસલ તારા જેવી જ હતી. અરે તારા જેવી નહીં, તારા કરતા બે દોરાવા ચડેલી હતી. તને એ વાતની ખબર નથી, કારણ કે તમે બે ભાઈ બહેન તો ખૂબ નાના હતા, અને તારી માં આ દાદીમા સાથે ખૂબ ગેરવર્તન કરતા હતા અને એના લીધે તારા મમ્મી પપ્પાના ઝઘડા થતા હતા. અને તારા મમ્મીએ ધમકી આપી કે જો આ ડોશીમાં આ ઘરમાં રહેશે ને તો હું આ ઘર છોડીને જતો રહીશ. પણ તારા પપ્પા તારા પપ્પા બિચારા માની ગયા અને આ ડોશીમાને, આ દાદીમાને, તમારા દાદીમાને વૃદ્ધાશ્રમમાં મૂકી આવ્યા. પણ એ વાતની તમને ક્યાંથી ખબર હોય? તમે બેવ તો નાના હતા. અને એ પછી સંજોગો વસાત તમારા મમ્મી પપ્પાનું મૃત્યુ થઈ ગયું, ઓફ થઈ ગયા. અને તમે તમે કોઈ દિવસ તમારા દાદીને જોયા જ નહોતા. અને છેલ્લા ઘણા સમયથી હું આશ્રમમાં જતો ને, હવે ગઢિયાની સેવા કરતો, ત્યારે દાદીમાને ત્યાં મેં જોયા અને મને દયા આવી. એટલે મેં એમને પૂછ્યું કે તમારા દીકરા વહુ કોણ છે અને શા માટે તમને અહીંયા મૂકી ગયા? પણ એ બિચારા એક શબ્દ નહોતા બોલતા. પણ જ્યારે મેં એને સમ આપીને કીધું ને ત્યારે એને આ બધી વાતનો મને ખુલાસો કર્યો કે આ હકીકતમાં તમારા લોકોના દાદીમાં છે.
પણ અમારા મમ્મી પપ્પાએ ક્યારે અમને કીધું જ નથી. એમ કહ્યું હતું કે અમારા દાદા દાદી તો સ્વર્ગે સીધાયા છે, એ આ દુનિયામાં જ નથી.
હા,
હા, તો એવું જ કે ને, કારણ કે તારા બાપા બિચારા તારા મમ્મીના દાબમાં એટલા હતા કે એની સામે સાચી વાત કહી ન શક્યા, એટલે એવું કીધું કે દાદીમાં મરી ગયા છે. પણ તમારા દાદીમાં મર્યા નહોતા, એ વૃદ્ધાશ્રમમાં હતા. અને એટલા માટે જ આ દાદીમાનો આપણા ઘરમાં લઈ આવ્યો છું કે એમને એમના દીકરાનો પ્રેમ મળી રહે, એની દીકરીનો પ્રેમ મળી રહે. પણ નહીં, તમે લોકો એને સમજી ન શક્યા. અને કદાચ તમારા મનમાં એવો પણ સવાલ થતો હશે ને કે તો દાદીમાએ અમને કેમ ના કીધું, તમે અમને કેમ ના કીધું? પણ દાદીમા તો પહેલા અહીંયા આવવા તૈયાર નહોતા. એને મને સમ આપીને બંધવી દીધો કે આ વાત કોઈને ના કરતા તો હું આવું. સમજાય છે?
એટલે જાણતા અજાણતા અમે બેન ભાઈએ અમારા દાદીમાને જ હેરાન કર્યા.
હા, તમારા જ દાદીમા છે. અને હવે થોડી કે શરમ બચી હોય ને તો દાદીમાને અપનાવી લો.
હવે તો અપનાવી જ લેશે ને, ક્યાં જશે? કહેવાય ને કે જેની કોણીએ લાગે ને એને જ કળ ચડે.
બા, સાચે ખબર નહોતી કે તમે મારા જ બા છો, મારા અને મહેન્દ્રના બા. અમારાથી ભૂલ થઈ ગઈ. અને તમે કહ્યું ને એમ કંઈક અંશે વાંક મારી માનો પણ છે કે એને ક્યારેય શીખવાડ્યું જ નહીં કે વડીલો તો હૂંફ કહેવાય, તમારી છત્રછાયા કહેવાય, એને ઘરની બહાર ન કઢાય. અને હું હું તમારી પણ ગુનેગાર છું કે તમે પારકા થઈને મારા બાને આ ઘરમાં લાવ્યા. સાચું કહું ને તો આ દુનિયામાં દરેક વ્યક્તિએ પોતાના મા બાપ જેવા હોય એવા, સારા નરસા કે પછી કંઈક ભૂલ કરે, ખોટું કરે કે પછી સારું કરે, મા બાપને ક્યારેય તરછોડવા ન જોઈએ, એને તમારી સાથે જ રાખવા જોઈએ. કારણ કે માથા પરથી છાંયો જાય ને ત્યારે જ ખબર પડે કે તડકો કેવો લાગે. બા, મારી માએ તો ભૂલ કરી, હું એ ભૂલ સુધારીશ.
દાદી,
છાની રહી
જાણતા અજાણતા મારાથી પણ બહુ મોટું પાપ થઈ ગયું છે. જો બની શકે તો મને માફ કરી દેજો,
બેટા.
માફ કરી દેજો દાદી.
અરે
પણ દાદી, હું મારા પાપનું પ્રાયશ્ચિત કરવા માંગુ છું.
અરે જાગ્યા ત્યાંથી સવાર બેટા.
તમે
અને તમને ક્યાં ખબર હતી કે હું તમારી દાદી સૌ? આ ભૂલ તો તમે અજાણતા કરી છે. તો જુઓ, અજાણતા થયેલી ભૂલ તો ભગવાન માફ કરે છે, તો હું તો માણસ હોઉં. પણ તમે બે બેન ભાઈ સુધરી ગયા ને એ મારા માટે બહુ મોટી વાત છે.
દાદી, હું તમારા એકનો જ ગુનેગાર નથી, આ ઘરના તમામ વ્યક્તિનો ગુનેગાર છું. બનેલા તમારું તો મેં ખૂબ જ અપમાન કર્યું છે, ભાણા તારું પણ અને સીતાઓ તમારું પણ. પણ હું હવે તમને બધાને વચન આપું છું કે હું છે ને રેગ્યુલર કામ ધંધો કરીશ. અને દાદી, તમારે છે ને મારી સાથે મારા ઘરે આવવાનું છે. હું તમારું ઘડપણ પાળીશ. હવે મારી સાથે આવશો ને દાદી?
હા, આજે સમજી ગયો મારો દીકરો કે બેનના ઘરે ન રહેવાય.
હા દાદી,
અરે વાહ રે વાહ, અમારા મામાના મોઢામાં કાગડાની જગ્યાએ કોયલની બોલી કેમ નહીં આવી? ઓલું કહેવાય છે ને કે કૌવા ચલા હંસ કી ચાલ.
બસ બસ હવે.
સાગર, તમે પણ.